વડોદરા રેલવે સ્ટેશન પરથી દુર્લભ પ્રજાતિના સસલા અને ઉંદર ઝડપાયા છે. પાર્સલમાં તેઓને હાવડાથી જામનગર લઈ જવામાં આવી રહ્યા હોય આ દુર્લભ સસલા અને સફેદ ઉંદર મળી આવ્યા છે. ટ્રેનમાં ખૂબ જ નાના પાર્સલમાં સસલા અને ઉંદરનો મોટી માત્રામાં જથ્થો લઈ જવામાં આવી રહ્યો હતો અને જેમાં કેટલાક સસલા અને સફેદ ઉંદર મૃત હાલતમાં પણ મળી આવ્યા છે. રેલવે મારફતે પાર્સલમાં લઈ જવામાં આવી રહ્યા હતા સસલા અને ઉંદરનો જથ્થો, જેને જીવદયા પ્રેમી નેહા પટેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. કાયદેસરની કાર્યવાહી આ મામલે કરવામાં આવશે તેમ પણ જણાવ્યું છે.
ખુલ્લામાં છે, બાજુમાં મચ્છીનું કન્સાઇનમેન્ટ છે, તો બેક્ટેરિયા કેટલો આમાંથી એવું થોડી બતાવવાનું છે. પાર્સલ કેસ છે, એની અંદર ધૂપ કેટલા મુકાતા, તો બે બાય બેનું કેસ એમાં બે જ મુકાતા હોય, આમાં તો એકમાં દસ દસ, એટલે આવી રીતનો ગંભીર ગુનો છે. અને આ ભાઈ, એ લેખિતની સત્તા એઝ એ કલેક્ટરની હોય, એઝ એ પોલીસની હોય, એઝ એ રેલવે પોલીસ. અરે ભાઈ, હું કોણ કે પોલીસ વાળો કોઈ રેડ કરે તો દારૂની બોટલ એના ઘરે લઈ જાય કે કોર્ટમાંથી તારો હુકમ આવે ને? ભાઈ, અમારે પોલીસ રેડની વાત નથી. હા ભાઈ, રેડ જો કરવી હોત ને, તો રેડ જો કરવી હોત ને, મારી વસ્તુ સમજ, રેડનો પ્રોસેસ કેવો હોય ખબર છે? ડાયરેક્ટલી હોય, ડાયરેક્ટલી હોય. કમ્પ્લેન આવી, કંપની. અરે ભાઈ, પહેલા મારી વાત તો સાંભળો તમે. એવું જણાવેલું છે કે અમે આ રિસર્ચ પર્પઝથી લાવેલા છે અને અમે આગળ રિસર્ચ કરવા. હું આપના માધ્યમથી જણાવું કે કોઈ પણ રિસર્ચ કંપની આવી રીતના લેતી નથી. હવે આ એક એવું હતું, કોઈ રેલવે યાત્રી અહીંથી જોયું તો હાવડા ટ્રેનમાંથી ઉતરેલા હતા અને એક દોઢ કલાકથી આવી રીતના પડી રહ્યા હતા. જેની જાણ અમારા ગ્રુપમાં થતાં મેં અને નેહાબેન સ્થળ પર પહોંચી અમારા સિનિયર રાજભાવ સરને વાત કરતા એ મિટિંગમાં હોવાથી એ ના પહોંચી શક્યા. ત્યારબાદ જોયું તો ખરેખર સસલા, ઉંદર, ગિનીપિગ્સ આ બહુ જ ક્રૂરતાપૂર્વક ભરી રાખેલા હતા. તો તેની જાણ અમે જોયું અને રેલવેની અંદર જે નવલ સર છે એમને જાણ કરી, એમની ઓથોરિટી માંગી, એમની પરમિશન માંગી. તો જેના કલકત્તા ખાતેથી જેને ભરેલા છે એ કહે છે કે મારી ભૂલ છે, મેં જે બીજા કોઈ ડીલરને ભરવાનું કીધું હતું પાર્સલ બોક્સમાં અને એને આ બોક્સમાં ભરી દીધા છે. અમે એને જાણ કરી છે કે આમાં અમુક ફિમેલ જે સસલા છે એ અત્યારે ડિલિવરી થઈ રહ્યા છે, એમના બચ્ચા મરી રહ્યા છે. એટલે આ એક એસપીસીએ તરીકે પ્રાણી ક્રૂરતા અધિનિયમનો ગુનો બને છે. એ ગુનો દાખલ કરવાનું રેલવેને અમે જાણ કરેલું છે. ત્યારબાદ અમે ડીઆરડી પ્રતાપનગરમાં અમે એમની લેખિત રજૂઆત કરીને કહેવાના છે કે આ જ્યાંથી ભરેલા છે એમના નોર્મ્સ ફોલો નથી કરવામાં આવ્યા. નોર્મ્સમાં પહેલું એક આવે કે તમે જે પાર્સલ કેજ છે એની અંદર જુઓ કેટલા મુકાય. જો બે બાય બેનું કેજ હોય એમાં તો બે જ મુકાતા હોય, આમાં તો એકમાં જ દસ દસ છે. એટલે આવી રીતનાનો ગંભીર ગુનો છે અને આ રેલવેની આડમાં આ રીતના બિઝનેસ થઈ રહ્યો છે. એટલે રેલવેએ બી પૂરી ચકાસણી કરીને આ પાર્સલ મૂકવું છે. બીજું કે એનો પ્રવાસ દરમિયાન આ મોટો સફર છે, એટલે સફોકેશન થવાની, ગરમીમાં આટલી ગરમીમાં આ લોકોને આ રીતના મૂકેલા છે, ખાવા પીવાનું બહુ ઓછું છે, એ રીતના ગંભીર ગુનો નોંધવા બાબત છે. અત્યારે રેલવેને જાણ કરી અને કલેક્ટર ઓફિસમાં જાણ કરી આનો.
અધિકારીઓ દ્વારા એવું જાણવા મળ્યું છે કે અધિકારીએ એવું પણ જણાવ્યું હતું કે અગાઉ પણ આવી રીતના પાર્સલ વિભાગમાં આવા પ્રાણીઓને લાવવામાં આવ્યા.
હા, તો એમના જે રેલવેના તમામ અધિકારી જે પાર્સલ વિભાગમાં હોય એમને તાલીમની સખ્ત જરૂરત છે. હું આપના માધ્યમથી કહેતો હોય, જો એમને તાલીમની જરૂર હોય તો હું wild life crime control bureau તરફથી આ તાલીમની આયોજના કરી આપીશ. તમામ રેલવે અધિકારીને ફ્રી ઓફ તાલીમ કરવામાં આવશે, બે દિવસનો સેન્સસ કરી આપવામાં આવશે.
જે ચોક્કસ Vadodara ખાતે આવી પહોંચ્યો છે, કોને કોને આ પાર્સલ આપવામાં આવવાનું?
હવે કોઈ પઠાણભાઈ કરીને છે જે આ ડિલિવરી લેવાના હતા, એમણે એવું જણાવેલું છે કે અમે આ રિસર્ચ પર્પઝથી લાવેલા છે અને અમે આગળ રિસર્ચ કરવામાં. પણ હું આપના માધ્યમથી જણાવું કે કોઈપણ રિસર્ચ કંપની આવી રીતના લેતી નથી. ડાયરેક્ટલી કંપની ટુ કંપનીનું કન્સાઇનમેન્ટ હોય છે, એ ફૂલ્લી સેફ્ટી સાથેનું હોય છે. હવે તમે જો આવા ખુલ્લામાં છે, બાજુમાં મચ્છીનું કન્સાઇનમેન્ટ છે, તો બેક્ટેરિયા કેટલો હોય ને આમાંથી જ એના પર જો રિસર્ચ કરવાનું હોય તો દવામાં કેટલા બેક્ટેરિયા થતા હશે. એટલે આ કંપનીની આડમાં લાવવામાં આવતું એ ખોટી વાત છે. રિસર્ચ કંપની ડાયરેક્ટલી એમની ગાડી, એમના કન્સાઇનમેન્ટ બધા અલગ જ હોય છે. એ રિસર્ચ કંપની કોઈ દિવસ આવામાંથી નથી લેતી.
પણ એ આમાં હાવડામાં જે રીતે નામ ખુલે છે કે ગંભીર બેદરકારીના ભૂલથી અહીંયા Vadodara આવી ગયું છે, તો પછી Vadodara માં પઠાણનું નામ કે કેવી રીતે ખુલે છે?
એ પઠાણભાઈ એ પઠાણભાઈ ડિલિવરી લેવા આવ્યા છે.
એમાં શું કારણ છે?
આ માલની જે માલિકી છે પઠાણભાઈ પોતે કબૂલી કે મારું છે અને હું લેવા આવ્યો છું.
પોસ્ટ ઓફિસ તો ના હાવડામાં ના પાડે છે કે ભૂલથી આવી ગયું છે પાર્સલ.
ના ના, ભૂલથી એટલે એને ભૂલથી પાર્સલ એટલે જે કન્સાઇનમેન્ટ જે તૈયાર કરેલું છે ને પાર્સલ જે કેજ, એ કેજમાં ભૂલથી આવેલું છે. રેલવેમાં એને કેજ બુકિંગ કરાવ્યું છે બરોબર છે, પણ એને જે કેજમાં લાવવાનું હતું એ કેજ ખોટું આવ્યું છે.
શું નામ આપણું?
રમેશ ગોરખભાઈ, જીએસપીસીએ સંસ્થા, Vadodara.
હા, હવે નવું ડેવલપમેન્ટ જાણવા મળ્યું છે કે આ એ લોકો જ છે જે એ લોકો ભરૂચથી એક કન્સાઇનમેન્ટ આવ્યું હતું આજે છ મહિના પહેલાં, ત્યારે બાપોદ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન થઈ હતી અને ત્યારે પાંચસો જેટલા સસલા હતા જે જામનગર જઈ રહ્યા હતા. ત્યાં ઝૂ છે નવું કંઈક ખુલ્યું છે એના માટે એવું કીધું અને પછી આપણે પાંજરાપોળમાં એ સસલા મૂકી દીધા હતા કસ્ટડીમાં. અને હવે ફોન આવ્યો છે, એ જ ભાઈનો ફોન આવ્યો છે, કોઈ સંજયભાઈ છે જે જામનગરથી છે. એમને ખબર પડી કે હું અહીંયા પહોંચી ગઈ છું એટલે એમણે મને ફોન કર્યો અને હવે રમેશભાઈ વાત કરી રહ્યા છે એમની સાથે અને એ કહે છે કે એ લોકોનું આ આ કન્સાઇનમેન્ટ હતું ને તમે આ ખોટું કરો છો, પકડ્યું તે તો આ કાયદા વિરુદ્ધ એ લોકોએ કર્યું છે. તમે જ જોયું કેટલું મરણ છે અંદર ને ખાઈ રહ્યા છે પોતાના જ બચ્ચાઓને. તો શું બાય કર્યું એટલે એ લોકો એને અધિકાર થઈ ગયો કે તમે ક્રુએલ્ટી કરો?
તમે બાય કર્યું, તમારી પાસે પેપર્સ હોય તો એનો મતલબ એવું તો નથી કે તમે ક્રૂર ક્રૂરતા કરવા માટે તમને પરમિશન છે. તો એ અત્યારે વાતચીત ચાલી રહી છે. અમને તો ફોન હતો, અમે કોઈ રેડ નથી કરી. અમને કોઈ રાહદારીએ ફોન કર્યો કે અહીંયા આવી રીતે સસલા પડ્યા છે રેલવે પ્લેટફોર્મ પર, અને અમે આવી ગયા અહીંયા અને અમે આવી ગયા.
હવે મને હા,
એટલે હવે જોઈએ શું થાય છે, કેમ કે હવે તો ક્લેમ કરવા માટે આવી ગયા છે.
પણ આટલી ગરમીની આની આવી રીતે લઈ પાર્સલ લઈને ટ્રેનમાં આવવું કેટલું યોગ્ય છે?
ના થવું જોઈએ, ના યોગ્ય બિલકુલ નથી. ભયંકર ક્રૂરતા છે. બિચારા મૂંગા પ્રાણીઓ થોડું બોલી શકે છે. પશ્ચિમ બંગાળથી ટ્રેનમાં આવું કંઈ મજાક છે? શું એ લોકોની જવાબદારી નથી? તે લોકો સારી રીતે એ લોકો બોક્સમાં ને જે રૂલ્સ બનાવ્યા છે સરકારે એને એને ફોલો કરે.
કઈ લેબ માટે મંગાવવામાં આવ્યો છે તેવી પણ માહિતી છે. લેબ માટે મંગાવવા
સર, હા, લેબનું બતાવે છે, લેબ માટે મંગાવ્યું છે.
તો આવી રીતે આ લેબમાં ઉપયોગમાં લઈ શકાય?
ના, આવી રીતે ના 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 જઈ શકે લેબ ટેસ્ટિંગ માટે. આ કંઈ અલગ જ વસ્તુ લાગે છે, આ કંઈ અલગ જ બહુ મોટું ષડયંત્ર છે. સેવ શું
આટલા મોટા પ્રમાણમાં કોઈ લેબમાં આની ઉપર એક્સપેરિમેન્ટ થાય?
ના, આવી રીતે ના લઈ જાય લેબમાં. આ કંઈ મોટું ષડયંત્ર છે અને આમાં કોઈ પઠાણ છે એનું નામ આવી રહ્યું છે અને જામનગરમાં કોઈ સંજયભાઈ છે એ લઈ રહ્યા છે.
કઈ બાજુથી લઈ આવવામાં આવ્યો હતો ને?
પશ્ચિમ બંગાળથી હવે જામનગર જઈ રહ્યા હતા.
પણ રેલવે અધિકારીને કહ્યું કે ભૂલથી આ પાર્સલ અહીંયા ઉતરી ગયો છે, ત્યાં Vadodara માં જ આવ્યો છે કે આગળ કઈ જવાનું હતું?
આગળ જવાનું હશે, કદાચ ટ્રેન ડ્રાઈવ ચેન્જ થતી હશે તો પોલીસને બોલાવીશું ને હવે અમે.
હાલ શું કાર્યવાહી કરવામાં આવશે?